પાકિસ્તાની ઉલ્લંઘન નિંદનીય ગણાવી ભારતીય સેનાને સખત જવાબ માટે આદેશ આપતા વિદેશ સચિવ વિક્રમ મિસ્રી. વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ સ્પષ્ટ રીતે કહ્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ડીજીએમઓ સ્તરે જે સૈન્ય કાર્યવાહી રોકવાનો કરાર થયો હતો, તેનું પાકિસ્તાન દ્વારા ગંભીર ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે આ કરાર અમલમાં આવ્યો હતો, પણ કેટલીક જ કલાકોમાં પાકિસ્તાન તરફથી તેની ખુલ્લી અવગણના કરવામાં આવી. વિક્રમ મિસ્રીએ પાકિસ્તાનના આ આચરણને અત્યંત નિંદનીય ગણાવ્યું અને કહ્યું કે આ સીમા અતિક્રમણ માટે પાકિસ્તાન સંપૂર્ણ રીતે જવાબદાર છે. તેમણે પાકિસ્તાનને આ સ્થિતિને ગંભીરતાથી સમજવાની અને તરત યોગ્ય પગલાં લેવા આગ્રહપૂર્વક કહ્યું છે. ભારત પાકિસ્તાન પાસેથી જવાબદારીભર્યો વલણ અપેક્ષે છે. તેમણે કહ્યું કે ભારતીય સેનાને આ તમામ અવલંઘનો સામે પૂરતો જવાબ આપવા માટે સક્રિય કરવામાં આવી છે. ભારતીય સેનાએ સરહદ પર સતત દેખરેખ રાખી છે અને તેને કોઈપણ પ્રકારના હુમલાની સ્થિતિમાં પ્રતિસાદ આપવા માટે સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યા છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે શાંતિ અને સ્થિરતા માટે કરારની જરૂર હતી, પરંતુ પાકિસ્તાની ઉલ્લંઘનો શાંતિના પ્રયાસો પર પાણી ફેરવી રહ્યા છે. ભારત વિશ્વાસ કરે છે કે સખત અને મજબૂત પ્રતિક્રિયા દ્વારા જ આવા ઉલ્લંઘનો અટકાવી શકાય છે.
भारत और पाकिस्तान के डीजीएमओज के बीच जो पिछले कुछ दिन से चल रही सैन्य कार्रवाई को रोकने का समझौता आज शाम को हुआ था, पिछले कुछ घंटों से इस समझौते का पाकिस्तान की ओर से घोर उल्लंघन हो रहा है। भारतीय सेना जवाबी कार्रवाई कर रही है और इस सीमा अतिक्रमण से निपट रही है। ये अतिक्रमण अत्यंत ही निंदनीय है और पाकिस्तान इनके लिए जिम्मेदार है। हमारा मानना है कि पाकिस्तान इस स्थिति को ठीक से समझे और इस अतिक्रमण को रोकने के लिए तुरंत उचित कार्रवाई करे। सेना ने इस स्थिति पर कड़ी नज़र रखी हुई है और उसे किसी भी अतिक्रमण से निपटने के लिए ठोस और सख्त कदम उठाने के लिए आदेश दे दिए गए हैं।